યજ્ઞ આપણે કરીએ તેમાં કદાચ પ્રધાન માતાજી હોય, કુળદેવી હોય, તો પણ માત્ર તેનું સ્થાપન કરીએ તો ન ચાલે. ગણપતિ દાદાનું સ્થાપન કરવું પડે, કારણ કે તે પ્રથમ પૂજ્ય છે. તેની પૂજા વગર કોઈ પણ કાર્ય પ્રારંભ ન થાય. પછી ગોત્રેજનું સ્થાપન કરવું પડે. આપણા વંશમાં પૂજાતા દેવી દેવતાઓની પૂજા કર્યા વગર બીજા કોઈ કાર્ય આગળ કરી ન શકાય. વૈશ્વદેવ યજ્ઞ, પછી નવગ્રહ ભગવાનની પૂજા કર્યા વગર, તેની આહુતિ દીધા વગર પ્રધાન દેવતાઓની પણ આહુતિ આપી નથી શકાતી. ભગવાન શિવના સ્થાપન વગર કોઈ યજ્ઞ પૂર્ણ થતો નથી. બ્રહ્માજીના સ્થાપન વગર અગ્નિનારાયણને આમંત્રણ નથી આપી શકાતું, યજ્ઞકુંડની સ્થાપના નથી થતી. એટલે કહેવાનો મતલબ એ છે કે માત્ર એક જ પ્રધાન દેવતાથી જ યજ્ઞ પૂર્ણ નથી થતો. એવી રીતે યજ્ઞમાં આશીર્વાદ બધાના લેવા પડે છે. માત્ર પ્રધાન દેવતાઓના જ નહીં, તિથિ, કરણ, નક્ષત્ર, યોગ, દેવતાઓ, દેવીઓ, ગ્રામ દેવતા, સ્થાન દેવતા, બ્રાહ્મણ દેવતા, ગુરુ, માતા પિતા બધાના આશીર્વાદથી યજ્ઞ પૂર્ણ થાય છે. યજ્ઞનો સાચો અર્થ એ છે, હું બધાને આપું, કારણ કે બધાની કૃપાથીને મને જે મળ્યું છે અને ખાસ કરીને દેવતાઓએ મને જે આપ્યું છે તે જ હું દેવતાઓને આપી રહ્યો છું, તો દેવતાઓ કેવી રીતે સ્વીકારે? હું બધાની સાથે પ્રેમભર્યું વર્તન કરું, બધાને પ્રણામ કરી અને યજ્ઞનો પ્રારંભ કરું, બધાને જમાડી અને યજ્ઞને પૂર્ણ કરું. આ રીતે યજ્ઞ પૂર્ણ થાય છે. એટલા માટે યજ્ઞમાં દેવતાઓની પ્રસન્નતા માટે આપણા વૈદિક નિયમોનું પાલન કરવું પડે છે. વેદજ્ઞ બ્રાહ્મણને બોલાવી વેદના મંત્રો દ્વારા, પુરાણના શ્લોકો દ્વારા દેવતાઓને આમંત્રિત કરવામાં આવે. યજ્ઞકુંડમાં, વેદીમાં આહુતિઓ આપવામાં આવે. ગાયનું શુદ્ધ ઘીથી આહુતિઓ આપવી, જવ અને તલ દ્વારા આહુતિ આપવી જોઈએ, કારણ કે સાક્ષાત દેવતાઓ એ દ્રવ્યને સ્વીકારે છે. અગ્નિનારાયણ ભગવાનના માધ્યમથીને તેઓ આહુતિનો સ્વીકાર કરે છે, તેનાથી તેઓ પુષ્ટ બને છે. એટલે કદાચ દીવા માટે આપણે ગમે તે ઘી લઈ ચાલે, પરંતુ આહુતિમાં તો બને ત્યાં સુધી ગાય માતાનું શુદ્ધ ઘી જ વાપરવું જોઈએ. શુદ્ધ જવ અને તલ જ વાપરવા જોઈએ. એમાં કોઈ ધૂપ વગેરે મિશ્ર ન કરવા જોઈએ, કારણ કે તલ આપણે ભગવાનને જમાડીએ છીએ. ધૂપ ભગવાનને કરી શકાય, જમાડી ન શકાય. એટલા માટે હુતદ્રવ્યના જે નિયમો કહ્યા છે તે દ્રવ્યથી જ ભગવાનને જમાડવા, તેના વડે જ યજ્ઞ કરવો જોઈએ. બધા જ દેવી દેવતાઓ પ્રસન્ન થાય એટલા માટે યજ્ઞમાં પુણ્યાહ વાચન નામનો પ્રયોગ કરવામાં આવે છે, જે પુણ્યનો વધારો કરે છે, જે પુણ્ય પ્રદાન કરનારું છે અને જે પુણ્ય માટે થાય છે, પુણ્ય માટે જે મંત્રો બોલાય છે, પુણ્યની કામના માટે જે વૈદિક મંત્રોનું ઉચ્ચારણ થાય છે તેને પુણ્યાહ વાચન કહેવામાં આવે છે. આ રીતે દેવતાઓ યજ્ઞનો સ્વીકાર કરે છે અને ત્યારે યજ્ઞ પૂર્ણ થાય છે.